સુરતની સિંગણપુર પોલીસે વાહન ચેકિંગ દરમિયાન એમડી ડ્રગ્સ સાથે એક વ્યક્તિની ધરપકડ કરી છે વેડવરિયા બ્રિજના છેડે પોલીસ ચેકિંગ કરી રહી હતી ત્યારે એક શંકાસ્પદ કારને રોકી તેમની તપાસ કરવામાં આવી હતી તપાસ દરમિયાન કારમાંથી સાત લાખથી વધુની કિંમતનો ઇઠ્ઠોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવ્યું હતું જેને લઈ પોલીસે કાર ચાલક અલ્પેશ મિયાણેની ધરપકડ કરી હતી પોલીસે એમડી ડ્રગ્સ કાર મોબાઈલ સહિત તેતાલીસ લાખ થી વધુનો મુદ્દે માલ કબજે કર્યો હતો તો ઝડપાયેલો અલ્પેશ મિયાણી અગાઉ બાયો ડીઝલના ગેરકાયદેસરમાં વેપલામાં હોય તેની વિરુદ્ધ ગુને નોંધાઈ ચૂક્યો હતો ત્યારે અલ્પેશ મિયાણી આ ડ્રગ્સ ક્યાંથી લાવ્યો અને કોને આપવાનો હતો તે દિશામાં પોલીસે હાલ તપાસ કરી હતી ગઈકાલે સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક એનડીપીએસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે આપ જાણો છો તેમ શસ્ત્રની ટીમ એક પોલીસ દ્વારા બનાવવામાં આવેલી છે આ ટીમ દ્વારા આખા સુરત શહેર પોલીસ સ્ટેશનના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં એ ટીમ દ્વારા સઘન ચેકિંગ જેવું કરવામાં આવતું હોય છે આ રીતે જ્યારે સિંગણપુર પોલીસની ટીમ જ્યારે વેડ વરિયા બ્રિજના છેડે ચેકિંગમાં હતી એ દરમિયાન એક શંકાસ્પદ ગાડી મળેલી મળી આવેલ હતી જેની અંદરથી કુલ ઇઠ્યોતેર પોઈન્ટ સિત્યોતેર ગ્રામ એમડી ડ્રગ્સ મળી આવતું જેની બજાર કિંમત સાત લાખ સિત્યાસી હજારને સાતસો રૂપિયા થાય છે ગાડીની કિંમત પાંત્રીસ લાખ રૂપિયા અને એક મોબાઈલ જેની કિંમત પચાસ લાખ રૂપિયા એમ કુલ મળી તેતાળીસ લાખ સાડત્રીસ હજાર સાતસો રૂપિયાનો સિંગણપુર પોલીસ સ્ટેશનની અંદર એક પુનઃ રજીસ્ટર કરવામાં આવ્યો છે જેમાં આરોપી છે અલ્પેશભાઈ ઘનશ્યામભાઈ મિયાણી જે કાસારિયો હાઈટ્સ કતાર ગામનો રહેવાસી છે તેના પરેશનવાળી ગાડીમાંથી કુલ આ એનડીનો જથ્થો મળેલો હોય એને અટક કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે